નમસ્કાર મિત્રો, સીધું ને સટના આ એપિસોડમાં આપણે ઉદ્ધવ ઠાકરે, આદિત્ય ઠાકરે અને રશ્મિ ઠાકરે એ ત્રણેય જણા એમણે દિલ્હી સવારી કરી અને દિલ્હીશ્વરોના પેટમાં તેલ રેડાયું હોય એની ચર્ચા કરવાના છે. સામાન્ય રીતે ઉદ્ધવ ઠાકરે, ઉદ્ધવ બાળાસાહેબ ઠાકરે, શિવસેના પ્રમુખ અને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી રહેલા ઉદ્ધવ ઠાકરે, જેમને નરેન્દ્ર મોદી અને અમિત શાહના ઓપરેશન લોટસે મુખ્યમંત્રી પદેથી હટાવીને ભ્રષ્ટ મૂર્તિઓને સત્તા સોંપી મહારાષ્ટ્રની. સુપ્રીમ કોર્ટે કહ્યું કે શિવસેના અને શરદ પવારની રાષ્ટ્રવાદી કોંગ્રેસ એને તોડીને જે સરકાર બનાવી છે ભારતીય જનતા પાર્ટીએ, એ ત્રણેય પક્ષોની સરકાર એ ઇલીગલ છે, ગેરબંધારણીય છે. પણ ઉદ્ધવ ઠાકરેએ ગૃહમાં વિશ્વાસનો મત લીધા પહેલા રાજીનામું ન આપ્યું હોત તો અમે એમને ફરીને મુખ્યમંત્રી પદે બિરાજમાન કરી શક્યા હોત. જસ્ટિસ ચંદ્રચૂડ એ નવેમ્બરમાં રિટાયર થવાના છે અને જસ્ટિસ ચંદ્રચૂડ જે દેશના મુખ્ય ન્યાયાધીશ છે, એમના ચુકાદાઓ બેલેન્સિંગ એક્ટ કરતા હોય એવા વધુ લાગે છે. દેશવાસીઓની છેલ્લી આશા એ છે, પરંતુ એવા એવા ચુકાદા એ આપે છે. હમણાં જે એમણે એસટી એસસી ના સંદર્ભમાં જે ચુકાદો આપ્યો, એમની જે બેન્ચ હતી જેના એ વડા હતા, એ 6 વિરુદ્ધ 1 એ જે ચુકાદો આપ્યો એ સૌથી વિવાદાસ્પદ ચુકાદો હતો. પરંતુ નરેન્દ્ર મોદીને ઓબીસી નું જેમ ગ્રુપિંગ કરવું હતું એ બી સી ડી, એમ એસસી અને એસટી નું પણ ગ્રુપિંગ કરવું છે અને એ નવા વિવાદો સર્જે એટલે અનામત એને છે ને ખાળે નાખી શકાય. ઈરાદાઓ સ્પષ્ટ છે, રાજકીય ઈરાદાઓ સ્પષ્ટ છે. ઓબીસી કમિશનને ખતમ કરી નાખ્યું બંધારણીય સ્વરૂપ આપીને.
એસસી અને એસટી માટેની અનામત એનું ક્લાસિફિકેશન કરવું છે એમણે. કોણે સૌથી વધારે લાભ લીધો, કોણ રહી ગયું, એનું છે ને એના ગ્રુપિંગ કરવા છે. એવો ચુકાદો એમણે સુપ્રીમ કોર્ટ પાસે મત્તુ મરાવી લીધો. ક્યારેક ચૂંટણી બોન્ડનો ચુકાદો એવો આપ્યો કે નરેન્દ્ર મોદીની મહેચ્છા હતી કે આ ભોપાળા બહાર ના આવે ચૂંટણી બોન્ડના, પણ એમાં જસ્ટિસ ચંદ્રચૂડ કડક રહ્યા. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાને ફરજ પાડી કે ઇલેક્શન કમિશનની વેબસાઇટ ઉપર એમણે ચૂંટણી બોન્ડની તમામ વિગતો ચૂંટણી પંચને આપીને મૂકવી, અને એમાં નેક્સસ એસ્ટાબ્લિશ થયું. વિશ્વનું કદાચ સૌથી મોટું કૌભાંડ એટલે ચૂંટણી બોન્ડ કૌભાંડ, અને એની મોડેસ ઓપરેન્ડી બહુ સ્પષ્ટ નરેન્દ્ર મોદીની સરકારની. પહેલા કોઈકને પકડવાના, ઉદ્યોગપતિને ધરપકડ કરવાની, ઈડી મોકલીને, સીબીઆઈ મોકલીને, પછી એને ફરજ પાડવાની કે એણે છે ને વિપક્ષના કોઈ નેતાનું નામ લેવાનું અને એને જામીન મળી જાય એની વ્યવસ્થા, એટલે પેલા ઉદ્યોગપતિને જામીન મળી જાય એની વ્યવસ્થા થઈ જાય અથવા કેસ ઢીલો થઈ જાય. દરમિયાનમાં ડોનેશન પાર્ટીને આપે ઇલેક્શન ફંડ દ્વારા, અને પેલા વિપક્ષના નેતાની ઉપર મારો ચલાવી શકાય અને જેલમાં નાખી શકાય. આ નરેન્દ્ર મોદીની કમાલ ધમાલ, એ ઇલેક્શન બોન્ડનું એ મહાકૌભાંડ આપણે જોયું અને પાછું ઠરી ગયું. વિપક્ષોએ ઉછાળ્યું અને પાછું ઠરી ગયું. હવે લોકસભાની ચૂંટણી આવી. લોકસભાની ચૂંટણીમાં પ્રાઇમ મિનિસ્ટર મોદી એ 400 પારનો નારો અમેરિકાથી આયાત કરીને લઈ આવ્યા હતા. આમ તો અમેરિકાવાસી ભારતીયોએ આ નારો પહેલા શરૂ કર્યો, 400 પાર, 400 પાર. 370 બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળશે અને અમારા સાથી પક્ષો જે છે એનડીએના એને 30-35 બેઠકો મળશે, એટલે અમને 400 પાર.
ભાઈએ ઘણા બધા મુદ્દાઓ ફેંક્યા પ્રજામાં, પણ કોઈ ઝીલાયો નહીં. તમને ખ્યાલ છે, ફરી ફરીને મારે યાદ નથી દેવડાવવું, પણ મને પેલો છે ને પાટણવાળો ડાયલોગ બહુ યાદ રહી ગયો. તમારી બે ભેંસ હશે તો એક ભેંસ કોંગ્રેસની સરકાર લઈ જશે, 10 એકર જમીન હશે તો 5 એકર સરકાર લઈ જશે, કોંગ્રેસની સરકાર આવશે તો. મંગળસૂત્ર કોંગ્રેસની સરકાર આવશે તો મુસ્લિમોને આપી દેશે. મોદીથી કોઈ ઇમ્પ્રેસ થયું નહીં, મોદીનો કરિશ્મા વિલાઈ રહ્યો છે. એ બાબત 4 જૂને ચૂંટણી પંચ એમનું કયા ગરું હોવા છતાં અને ચૂંટણી પંચે સત્તા પક્ષના બેફામ નિવેદનો, આચાર સંહિતા ભંગ સહિતની ફરિયાદો અવગણી એકાએક 5 કરોડ વોટ વધારી દીધા અને 79 બેઠકો પર ભારતીય જનતા પાર્ટી અને મિત્ર પક્ષો જીતી જાય એવી ગોઠવણ કરી દીધી. એ ભોપાળું એ બહાર આવ્યું, પણ એમ છતાંય 240 બેઠકે ભારતીય જનતા પાર્ટી સમેટાઈ ગઈ. હવે પાછી અગ્નિ પરીક્ષા છે. સરકારમાં એ આવ્યા તો ખરા, પણ પેલી બે કાખ ગોળીથી. હવે વિધાનસભાની ચૂંટણીઓ આવી રહી છે. મહારાષ્ટ્રમાં, ઝારખંડમાં અને હરિયાણામાં અને જમ્મુ કાશ્મીરમાં. જમ્મુ કાશ્મીરમાં તો ભારતીય જનતા પાર્ટીની કોઈ વજૂદ નથી, પરંતુ ત્યાં લેફ્ટનન્ટ ગવર્નર એને કેન્દ્ર શાસિત પ્રદેશ કરી નાખ્યો, એટલે પટાવાળો પણ નીમવો હોય તો એના ચીફ મિનિસ્ટરે એલજીની સંમતિ જોઈએ. નરેન્દ્ર મોદીને યાદ હોય કદાચ, કારણ કે એન્ટાયર પોલિટિકલ સાયન્સની ડિગ્રી લઈ આવ્યા છે ભાઈ, કે ભારતના ભાગલા જ્યારે પડ્યા અથવા તો મુસ્લિમ લીગ સાથે નહીં રહેવાનું જ્યારે સરદાર પટેલે નિર્ણય કર્યો, કારણ કે સરદાર પટેલે કહ્યું કે ભાઈ અમારે છે ને સાદો પટાવાળો પણ અમે નીમી શકીએ એમ નથી, કારણ કે ફાઇનાન્સ મિનિસ્ટર છે ને એની અપ્રુવલ જોઈએ ને એ તો છે ને મુસ્લિમ લીગ પાસે છે ફાઇનાન્સ મિનિસ્ટ્રી. એટલે પેલી સરકાર તૂટી, ભાગલા નક્કી થઈ ગયા રાષ્ટ્રના હિતમાં. આ ખેલ કાશ્મીરમાં પણ હવે ભજવવા જઈ રહ્યા છે ભાઈ. કાશ્મીરમાં શું થશે ખબર નથી. હરિયાણામાં 10એ 10 બેઠકો ભારતીય જનતા પાર્ટીએ લોકસભાની ગઈ વખતે જીતી હતી. વિધાનસભામાં એમને બહુમતી મળી નહોતી, પણ લંગડી સરકાર એ એમના વિરોધીઓની સાથે બેસીને પાછી બહુમતીવાળી કરી દીધી હતી તંગડી ઊંચી રાખવા માટે. અને એમાંય પાછા જેને મનોહરલાલ ખટ્ટરને છેલ્લી ઘડીએ દૂર કરીને મુખ્યમંત્રી પદેથી પાછા પેલા નાયબ સિંહ સૈનીને મુખ્યમંત્રી બનાવ્યા, જે લોકસભાના સભ્ય હતા. મહારાષ્ટ્રમાં સરકાર પેલા પાર્ટીઓ તોડી, ઓપરેશન લોટસ કર્યું. નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે 70,000 કરોડના કૌભાંડકારી એટલે કે અજીતદાદા પવાર ગોટાલેબાજ કો હમ છોડેંગે નહીં. હા, છોડ્યા નહીં. 2-3 દિવસમાં જ એમને ભારતીય જનતા પાર્ટી સાથે નાયબ મુખ્યમંત્રી બનાવી દીધા. તમે ખેલ જોયો. અને લોકસભાનું પરિણામ જે આવ્યું આ વખતે હરિયાણામાં એવું થયું કે પેલા 10માંથી 10એ 10 બેઠકો લોકસભાની ગઈ વખતે મળી હતી, એ આ વખતે 5 જ બેઠકો મળી એમને, 5 કોંગ્રેસને ગઈ. મહારાષ્ટ્રમાં મોટા ભાગની બેઠકો કોંગ્રેસ, શિવસેના ઉદ્ધવ અને રાષ્ટ્રવાદી શરદ પવાર એને મળી. હવે વિધાનસભાની ચૂંટણી આવશે એટલે ખેલ ચાલુ. પ્રતિષ્ઠાનો પ્રશ્ન છે. મુંબઈ દેશની આર્થિક રાજધાની છે, એના પર મક્તેદારી જોઈએ છે ભારતીય જનતા પાર્ટીને. તમે સમજી શકો છો, મારે બીજું કંઈ કહેવું નથી. ઝારખંડમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે. હેમંત સોરેન ઝારખંડ મુક્તિ મોરચાના કોંગ્રેસના સાથીઓ સાથે સરકાર ચલાવે, એમને ઈડીના કેસમાં 5 મહિના સુધી જેલમાં નાખ્યા અને હાઈકોર્ટે કહ્યું કે કોઈ પ્રાઇમા ફેસી કોઈ કેસ બનતો નથી, ગમે તેને જેલમાં નાખી દેવાના અને પ્રાઇમા ફેસી કોઈ કેસ બનતો નથી. ઈડી સુપ્રીમ કોર્ટે ગઈ, સુપ્રીમ કોર્ટે કહ્યું કે હાઈકોર્ટનું જજમેન્ટ બરાબર છે. હેમંત સોરેન ફરીને મુખ્યમંત્રી બન્યા. લોકસભાની ચૂંટણીમાં ઝારખંડ મુક્તિ મોરચા અને કોંગ્રેસની બેઠકો વધી ઝારખંડમાં. હવે વિધાનસભામાં એમણે સત્તા કબજે કરવી છે ભારતીય જનતા પાર્ટીએ. એટલે પેલા નિશિકાંત દુબે લોકસભામાં બેફામ નિવેદનો કોંગ્રેસના નેતાઓ વિશે કર્યા કરે છે. આવા સંજોગોમાં મહારાષ્ટ્રમાં શું થશે? ઉદ્ધવ ઠાકરે, એમના પુત્ર અને મિનિસ્ટર રહેલા આદિત્ય ઠાકરે અને ઉદ્ધવ ઠાકરેના પત્ની એટલે કે આદિત્યના મધર રશ્મિ ઠાકરે એ 3 દિવસ માટે દિલ્હીમાં, અને આજે કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેના નિવાસસ્થાને કોંગ્રેસના નેતાઓ મલ્લિકાર્જુન ખડગે, રાહુલ ગાંધી અને વેણુગોપાલ અને બીજા નેતાઓ સાથે એમણે મંત્રણા કરી. કારણ એવું છે કે લોકસભાની વધારે બેઠકો મહારાષ્ટ્રમાં કોંગ્રેસ જીતી છે આ વખતે, પણ વિધાનસભામાં મહારાષ્ટ્ર વિકાસ આઘાડી MVA એટલે કે શિવસેના ઉદ્ધવ, રાષ્ટ્રવાદી શરદ પવાર અને કોંગ્રેસ, એની જે આઘાડી છે એ આઘાડી વિધાનસભા જીતી જશે એવા ઓપિનિયન પોલ આવવા માંડ્યા છે. અને 288માંથી ભારતીય જનતા પાર્ટીને 50ની આસપાસ બેઠકો મળશે એવું પણ કહે છે. અમે જો કે ઓપિનિયન પોલમાં બહુ ભરોસો કરતા નથી કે એક્ઝિટ પોલમાં એ ભરોસો નથી કરતા, એ તમને ખબર છે. આપણે હંમેશા ચર્ચા કરીએ છીએ અને આપણે કોઈ ભવિષ્યવાણી એ નથી કરતા. જે પરિણામ આવે એને સ્વીકારવા. આજે કોંગ્રેસના નેતાઓ સાથે ઉદ્ધવ ઠાકરે અને પરિવારની અને સંજય રાઉત, એમના મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, એમની મુલાકાત થઈ. અને સંજય નિરૂપમ, જેમને બાળા સાહેબ ઠાકરે અમારા ઇન્ડિયન એક્સપ્રેસના જનસત્તામાં એ ભાઈ ક્રાઇમ રિપોર્ટર અને ફિલ્મી રિપોર્ટર હતા, એમાંથી બાળા સાહેબ ઠાકરે એમને દોપહર કા સામનાના એડિટર બનાવ્યા અને પાછા મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ બનાવી દીધા. એ એમણે આજે એ પાછા હમણાં છે ને, એ પહેલા પાછા કોંગ્રેસમાં ગયેલા, પછી શિવસેનામાંથી કોંગ્રેસમાં પાછો ખટરાગ ચાલ્યો એટલે એ છે ને એકનાથ શિંદેની શિવસેનામાં ગયા. અને આજે એમણે એક નિવેદન કર્યું છે કે ઉદ્ધવ ઠાકરે હવે દિલ્હી જઈને કોંગ્રેસની શરણાગતિ સ્વીકારશે. ભાઈ, તમે કોની કોની શરણાગતિ સ્વીકારી એ તો તમે જાણો છો ને દુનિયા જાણે છે. શરદ પવાર એ મહારાષ્ટ્રમાં આ ત્રણેય પક્ષોને એક સાથે રાખી શકે છે. બારામતીમાં જે ખેલ થયો એવો જ ખેલ આ વખતે રાજ ઠાકરેની પાર્ટી, જે હમણાં સુધી નરેન્દ્ર મોદીની એનડીએ સાથે હતી, પછી ફારેક થઈ ગઈ, એણે વરલીમાં ખેલ કરવાનું વિચાર્યું છે.
તમને ખબર હશે કે બારામતીમાં શરદ પવારના દીકરી સુપ્રિયા સુળે એ ફરીને લોકસભાની ચૂંટણી લડી રહ્યા હતા અને એમની સામે એમના ભાભી એટલે કે અજીત દાદા પવાર, ઘર ફૂટે ઘર જાય, અજીત દાદા એ શરદ પવારની પીઠમાં ખંજર ભોંકીને મોદી શાહની સેનામાં ગયા. ઘણા લોકો એમ કે શરદ પવારે પણ વસંતદાદાની પીઠમાં ખંજર ભોંક્યું હતું, એમની સરકાર ઉથલાવીને એમણે સરકાર બનાવી હતી. પણ બહુ ઓછાને ખબર હશે કે એ જ વસંતદાદાએ શરદ પવારને સાંગલીમાં મેળાવો યોજીને પાછા કોંગ્રેસમાં આણ્યા હતા. એ જ વસંતદાદાએ. એ શરદ પવાર ના દીકરીની સામે અજીત દાદા પવારના પત્ની સુનેત્રા પવાર એ ચૂંટણી લડ્યા લોકસભાની અને હારી ગયા. હારી ગયા પછી એમને રાજ્યસભે મોકલી દીધા. આવો ખેલ એમએનએસ જે છે, રાજ ઠાકરેની પાર્ટી, આમ તો વન મેન શો કહેવાય છે. રાજ ઠાકરે એક જ એકમેવ નેતા. રાજ ઠાકરે એટલે ઉદ્ધવ ઠાકરેના માસિયાઈ પણ થાય અને કાકાના દીકરા પણ થાય. અને ખરેખર કહું તો બાળા સાહેબ ઠાકરે રાજ ઠાકરેને પોતાના વારસ તરીકે તૈયાર કર્યા. તમે જો ઉદ્ધવ ઠાકરે, અરે સોરી, બાળા સાહેબ ઠાકરે ની ભાષણની પદ્ધતિ, બોલવાની પદ્ધતિ, આક્રમકતા એ અને રાજ ઠાકરેની એ બંને કમ્પેર કરો તો તમને એમ લાગે કે રાજ ઠાકરે એમની કોપી છે. પણ blood is thicker than water. બાળા સાહેબે પોતાના રાજકીય વારસ તરીકે ઉદ્ધવ ઠાકરેને પસંદ કર્યા, જે સામાન્ય રીતે પડદા પાછળ રહીને આમ તો પહેલા રાજકારણ ખેલતા હતા. પણ ઉદ્ધવ ઠાકરે ની શિવસેનાને સાચી શિવસેના તરીકે સ્થાપિત કરી શકાય એવો એમને ત્યાંની પ્રજાએ જન પ્રતિસાદ આપ્યો. હવે રાજ ઠાકરે વરલીમાં, જ્યાંથી આદિત્ય ઠાકરે એ વિધાનસભ્ય છે, એ બેઠક ઉપરથી પોતાનો ઉમેદવાર એટલે કે એમએનએસ નો ઉમેદવાર ઊભો રાખવાનું એમણે નક્કી કર્યું છે. જે બારામતીમાં જે ખેલ થયો, ઘર ફૂટે ઘર જાય એવો ખેલ એમણે કરવાનું જાહેર કર્યું છે. આજે ઉદ્ધવ ઠાકરે મલ્લિકાર્જુન ખડગેને ત્યાં મળ્યા. એવી પણ વાત મળે છે કે નીતિન ગડકરીને પણ એ મળવાના છે, જે ભારતીય જનતા પાર્ટીના નેતા છે, મહારાષ્ટ્રના નેતા છે, નાગપુરના નેતા છે, આરએસએસના લાડકા છે, નરેન્દ્ર મોદીના સંભવિત અનુગામી પણ છે. કારણ કે સંઘ ઈચ્છે છે કે મોદીએ નિવૃત્ત થવું જોઈએ, કારણ કે મોદી બધાને 75 વર્ષે નિવૃત્ત કરતા હોય ને માર્ગદર્શક મંડળમાં નાખતા હોય, તો સંઘની જે બેઠક દિલ્હીમાં થઈ ભારતીય જનતા પાર્ટીના સંઘનિષ્ઠ નેતાઓ સાથે, જેમાં નરેન્દ્ર મોદી પણ પહોંચ્યા હતા, એમને બહુ સ્પષ્ટપણે સંકેતો આપી દીધા છે એવું જાણવા મળે છે કે મોદીએ હવે નિવૃત્ત થવું પડે. એમના અનુગામી તરીકે કોણ આવશે, નીતિન ગડકરી આવશે કે યોગી આદિત્યનાથ આવશે, એ ખબર નથી, કારણ કે સંઘ પોતે નક્કી કરશે. હજુ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે પણ કોણ આવશે એ ખબર નથી. પણ આદિત્ય ઠાકરે અને ઉદ્ધવ ઠાકરે એ સંજય રાઉતને નિવાસસ્થાને રહીને ત્યાંના જે નેતાઓ છે એ નેતાઓને મળી રહ્યા છે. એનડીએની ના નેતા નીતિન ગડકરીને પણ મળી રહ્યા છે, મળવાના છે, અને ઇન્ડિયા ગઠબંધનના નેતાઓને પણ મળવાના છે. એટલે સ્વાભાવિક રીતે શાહ અને મોદીના પેટમાં તેલ રેડાય, એમના માટે ચિંતા વધે. અને આવતા 2 દિવસ હજુ એ દિલ્હીમાં છે, ગઈકાલે જ પહોંચ્યા છે ત્યાં, 3 દિવસનો કાર્યક્રમ છે. અને એમણે જે પહેલી પ્રેસ કોન્ફરન્સ લીધી ત્યાં, એમાં બહુ સ્પષ્ટપણે એમણે કહ્યું, અને એમના જ અખબારમાં જે શબ્દો છે એ હું તમને કહું કે લોકસભા निवडणुकीनंतर इंडिया आघाडीची अधिकृत बैठक झालेली नाही. अधिवेशन सुरू असल्याने इंडिया आघाडीचे सर्व पक्षांचे प्रमुख नेते दिल्लीत आहेत. जसं जसं जमेल तसं तसं इंडिया आघाडीतील लोकांना, नेत्यांना भेटावं. लोकसभा निकालाच्या पार्श्वभूमीवर आपण कसं पुढे जाऊ शकतो ह्याचा त्यावर साधक बाधक चर्चा करावी. येत्या काही दिवसामध्ये महाराष्ट्र आणि अन्य 2-3 राज्याच्या निवडणुकी होणार आहे, त्याही बाबतीत इंडिया आघाडी म्हणून एक संघपणाने आपण लढायला पाहिजेत आणि एकमेकांचं सहकार्य आपण कसं घेऊ शकतो ह्याची चर्चा होणे आवश्यक आहे.
આ એમનું કહેવાનું છે. એટલે એનું ગુજરાતીકરણ, આમ તો તમે મરાઠી સમજો છો એવું હું માનું છું, બહુ સરળ છે મરાઠી, આ ભાષા ભગીની છે. પણ એમ કે લોકસભાની ચૂંટણી થયા પછી ઇન્ડિયા ગઠબંધનની કોઈ બેઠક, નેતાઓની બેઠક મળી નહોતી, એટલે અમે દિલ્હી આવ્યા છીએ અને દિલ્હીમાં જેમ જેમ શક્ય બને એમ બધા ઇન્ડિયા ગઠબંધનના નેતાઓની સાથે પણ મળીશું. અને આ જે રાજ્યોની ચૂંટણી છે એની અંદર પણ ઇન્ડિયા ગઠબંધન કઈ રીતે મજબૂતાઈથી એ ચૂંટણી લડી શકે એને માટે અમે ચર્ચા વિચારણા કરીશું અને નક્કી કરીશું. હજુ 2 દિવસ એ ત્યાં છે અને મોદી શાહનો એન્ટેના એ એમની મુલાકાતો ઉપર જરૂર ડોકાયેલો રહેશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.